હલો, રિયામાની માતા ચામુંડા.
મારી કોલવડાની સરકારો, મારા રિયાબાના એ મોમા ભોણીના વર્તે મળનારી, વર્તે મળનારી, બીજા મળે બેહી રાવ રચનારી, રાવ રચનારી, મારી ચોટીની ધણીઓની માતા મારી ચામુંડ ત્રોયા. તમે કાઠી દરબારના વર્તા હો ભર્યા. વાહો બેઠો ન એક નવ દોંદરો પાડો ધોડાવનારી, ધોડાવનારી, મારી રોટી છોટીની ધણીઓની મારી ચામુંડ ત્રોયા. માં, માં, ક્યા ભાઈ, ક્યા ભાઈ, ક્યા ભાઈ! મુકેશ ભુવા કાવેતરો કરવા વાળા તો યાદે કરવાના, યાદે કરવાના, કાવેતરો કરવા વાળા તો કાલે કરવાના, કાલે કરવાના. પણ જેના ઘેર આવી વાઘ જેવી માતા બેઠી હોય, બેઠી હોય, એના ઘેર કોઈ દાડો દુઃખનો દાડો આવ્યો નહીં, આવો નહીં, આવો. સતીશભાઈ, એ તો જેને વેઠ્યું હોય ને ખબર પડે, ખબર પડે. નાભીનો જેનો બોળ વાગ્યો હોય ને ખબર પડે, ખબર પડે. આ દુનિયા કહેતી હતી પડી જા, પડી જા, પડી નહીં જા, નહીં જા. આ તો શરૂઆત કરી છે. વેળા લાવું એટલે જગત જોવા ના ચડાવું તો તો મારી જાદુગરનું વ્યાન છે બાબુ, બાબુ, બાબુ.
એ સભાના મહેમાનો, ખૂબ મજા ભાઈ. આ વેળાએ હવની જે હવના મજા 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 ભાઈ. એવું આજ હું કોલવડાની કુવાસની ચાઉન માતા બોલું વિશાલભાઈ. કનુભાઈ ખૂબ મજા બોલું ભાઈ. દરેકની જે દરેકને મજા, તમારો દીવો મોડવો આવે ગુનાનો ભાઈ. એવું જ હું મોમા મોહનની કોઠાની ચાઉન માતા વિશાલભાઈ બોલું. આ મોડવા દરેકની છે, દરેકના મજા ભાઈ. હું કહું છું, આજ તો મજાની વેળાએ ભાઈ મજા બોલવા આવીશું તો જરૂર મજા બનાવે. એવું હું ચાઉન માતા વિશાલભાઈ બોલું.
રંગ લાગ્યો રમત રમતા, નિહાળની ચોપડી ભણતા. રંગ લાગ્યો રમત રમતા, નિહાળની ચોપડી ભણતા. એકડો ઘૂંટતા નતું આવડતું, તાણ દિવેટ તારી વળતા. અમે પાપા પગલી ભરતા, ડગલું ભરીને પડતા. પાપા પગલી ભરતા, ડગલું ભરીને પડતા. અકડ હેડતા નતું આવડતું, તાણ માય અમે કહેતા. હેડતા નતું આવડતું, તાણ માય અમે કહેતા.
એ ભાઈ ખૂબ જે હું કહું છું, તમારી પેઢીએ દૂધ દીકરા બાજરી આ ચોકિયાળા કોઈ દાડો નહીં નેઠવા દઉં ભાઈ. એવું હું ચાઉન માતા બોલતી જઉં છું. આ ખોડિયારના દીવા ખૂબ મજા ભાઈ. હું કહું છું વિશાલભાઈ, કોની પલોઠી બેહનારી માતા છું એવું હું કોઠાની માતા બોલતી જઉં છું. પણ કોક દાડો ભૂલથી એવું અની સોગન ખોટી ના ખાતા. હું કહું છું, ઓની સોગન કોઈ દાડો ભૂલથી ખોટી ના ખાતા. અને હું તો ચામુંડને બોલતી જઉં છું કે ચામુંડની સોગન એ ખાવા મજા નહીં. જેમ કે મૂળ દીવો તો કોઠાનો વિશાલભાઈ, હા, એટલે દીવો તો એક થયો ને. ચામુંડ અર્થમાં એક પલોઠીમાં બેહવાવાળી માતા છું. એટલે વેળાએ સમજાતું હોય ને સમજી જજો ભાઈ. હું કહું છું, નોમ દઈને કહેવાની જરૂર ના આવે. દરેક ભૂવો ભક્તો ખૂબ મજા. હું કહું છું ભાઈ, એટલે વિશાલભાઈ થોડું ઓછું બોલું પણ સારું બોલું અને સાચું બોલું. હું કહું છું એટલે વિશાલભાઈ, કોની સોગન ખાવામાં મજા નહીં. એટલે વેળાએ સમજીને સોગન ખાવી પડે અને સમજીને બોલવું પડે, કારણ કે આ દેવ શ્રી રમકડો નહીં. એટલે દરેક ભૂવો ભક્તો ખૂબ મજા વેળાએ દરેકની જે દરેકને મજા ભાઈ, એવું આજ હું કોઠાની માતા બોલતી જઉં. જે દરેકને મજા ભાઈ, એવું આજ હું કોઠાની માતા બોલતી જઉં. લે ભાઈ, વેળાએ દરેકની જે દરેકને મજા.